જામનગર શહેર અને આસપાસના વિસ્તારના ચારસો જેટલા જરૂરિયાતમંદ, અનાથ અને નિરાધાર બાળકોએ પણ શ્રાવણી મેળાની મોજ માણી. જામનગર પંથકની એનજીઓ સંસ્થા અને મેળાની રાઇડના સંચાલકો દ્વારા નાના ભૂલકાઓની ખુશીમાં વધારો કરવાનો વિનમ્ર પ્રયાસ. જામનગરના લોકમેળા સૌરાષ્ટ્રમાં વિખ્યાત છે અને લોકમેળાનો આનંદ માણવો એ દરેક વ્યક્તિનું સ્વપ્ન હોય છે, ત્યારે જામનગર તેમજ આસપાસના વિસ્તારના ચારસો જેટલા ગરીબ, જરૂરિયાતમંદ અને નિરાધાર બાળકોને આજે લોકમેળાના આયોજકો શબીરભાઈ અખાણી, નિલેશભાઈ મંગે, જિગ્નેશભાઈ નંદા તેમજ સાથી મિત્રો અને પ્રદીપસિંહ વાળા તેમજ સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિનામૂલ્યે મેળાની મોજ મળાવી અને સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવ્યું હતું. જામનગર મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે લોકમેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે અનાથ, નિરાધાર અને જરૂરિયાતમંદ બાળકોની મેળાની મોજ માણવા સમયે જામનગર મહાનગરપાલિકાના મેયર વિનોદભાઈ ખીમસુરિયા તેમજ ડે મેયર કૃષ્ણાબેન સોઢા અને શહેર ભાજપ અધ્યક્ષ બીનાબેન કોઠારી સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોના આ અનોખા આનંદમાં સાથે જોડાયા હતા.